ચોમાસું આ વખતે વહેલું આવવાના કારણે જે યાજ્ઞિક રોડનો સર્વેશ્વર ચોકનો વોકળો જે ડાયવર્ટ કરીને યાજ્ઞિક રોડ હાલ અત્યારે અમે બંધ કર્યો છે, એમાં સિટી એન્જિનિયરશ્રીને ને અધિ એજન્સીને મેં તાત્કાલિક ધોરણે બે દિવસ પહેલાં મારા ધ્યાનમાં આવ્યું હતું, એટલે વિષય મેં સૂચના આપી છે એ વિષયને લઈને, અને વહેલામાં વહેલી તકે એ વોકળાનું કામ પણ પૂર્ણ કરવામાં આવે. ચોમાસા પહેલાં કામ પૂર્ણ કરવાનું હતું, પણ મેં જેમ કીધું એમ આ વખતે મેના પ્રથમ વીકથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. મહાનગરપાલિકાના પૂરતા પ્રયત્નો અમારા લોકોના રહેશે કે કોઈને મુશ્કેલી ન પડે એના માટેના અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યાં વિકાસ થતો હોય ત્યાં સ્વાભાવિક છે કે રોડ બનતા હોય કે ડીઆઈના કામ થતા હોય ત્યાં ખાડા ખોદાતા હોય છે, એ નેચરલ કોર્સની વસ્તુ છે. થોડી ઘણી મુશ્કેલીઓ પ્રજાને અને અમને પોતાને પડતી હોય છે, પરંતુ એની પાછળો પાછળ પેચવર્ક કરવું, એ વોકળાનું કામ જલ્દી સ્પીડમાં કેવી રીતે થાય, કારણ કે વરસાદ આવે છે એ ભાગ, એ જે વિભાગ છે એ આખો ખોદાઈ ગયો છે, એટલે સ્વાભાવિક છે એમાં વરસાદના કારણે પાણી જવાનું છે, એટલે રાત્રિ દરમિયાન મોટર મૂકીને પણ અમે પાણીને બહાર કાઢવાના અમે લોકો પ્રયત્ન કરીએ છીએ. ટૂંક સમયની અંદર જ સર્વેશ્વર ચોકના વોકળાનું કામ પણ અમે લોકો પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.